નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલ પર સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી માલ્યાર્પણનો કાર્યક્રમ યોજાયો.
તારીખ 12/1/2024 શુક્રવારના રોજ ભારતીય જનતા પાર્ટી દાહોદ શહેર દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી પુષ્પાંજલિ અને માલ્યાર્પણનો કાર્યક્રમ યોજાયો. જે કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ પ્રશાંત દેસાઈ, દાહોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુકેશ લબાના, શહેર ભાજપના મહામંત્રી અર્પિલ શાહ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા નગરપાલિકાના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સ્વામી વિવેકાનંદજીની જયંતિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કાઉન્સિલર મિત્રો અત્રે ઉપસ્થિત રહ્યા છે. સ્વામી વિવેકાનંદજી પાસે દેશે ઘણું મેળવ્યું છે અને યુવાનોને જે એમને પ્રેરણા આપી છે એ પ્રેરણા સદાય આગળ વધે એ ભારતીય જનતા પાર્ટીનો ઉદ્દેશ છે. અને આ રીતે યુવા શક્તિ દેશના હિતમાં કામે લાગે, જે રીતે સ્વામી વિવેકાનંદજીએ દેશને આગળ વધારવા કર્યું છે એ ગતિ આગળ વધતી રહે એવી આ શુભ આશયથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે આપણા ભારત દેશની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને દુનિયાને વિશ્વની અંદર જે ડંકો વગાડનાર સ્વામી વિવેકાનંદ, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી લડતા રહો અને યુવાઓના આ પ્રેરણા સંતોષ એવા સ્વામી વિવેકાનંદજીને પુષ્પાંજલિનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કરવામાં આવ્યો, તે બદલ આપ તમે સૌ ઉપસ્થિત રહ્યા. અને આ દેશ જે પ્રમાણે યુવા આજે વિશ્વની અંદર ભારત દેશ 65% યુવાઓ ધરાવતો દેશ છે અને જે યુવા સંસ્કૃતિ જે ડિજિટલ ઇન્ડિયાને આત્મનિર્ભર બનવા જઈ રહ્યું છે અને જે ભારતીય સંસ્કૃતિ જે પ્રમાણે હાલમાં જે રીતના આપણી હિન્દુ ભગવાન ઈષ્ટ રામદેવ ભગવાનનું જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ આ મહિનામાં થવા જઈ રહી છે, ત્યારે સ્વામી વિવેકાનંદજીને પણ એક એમનો સંદેશ, એમના જીવનની અંદર એમને શાંતિ થશે કે મારી સંસ્કૃતિનો એમનો જે ધ્યેય હતો એ પ્રમાણે ભારત દેશની સંસ્કૃતિ પણ વધી રહી છે.